Hello guys, welcome to my new vlog video. તો અત્યારે ટાઈમ થયો છે સાડા સાત અને હવે અમે બ્લોગ આજે હવે સ્ટાર્ટ કર્યો છે, કેમ કે અમે જવાના હતા લોંગ ટ્રીપ પર.
કોઈ નહીં આલું, ચિંતા ના કરી, ઇજ્જત લે.
નંબર છે એ બેન બંધ કર.
જોઈ શકો છો.
तो गाइस, ये जा रहे हैं जूनागढ़, सेफ जर्नी हो इनकी, मेरे भाइयों की
કાકા થઈ ગયા?
તો ભાઈ મળીએ.
Best of luck.
Thank you, thank you, મળીએ.
ચલો દવા.
હા ભાઈ, હા ભાઈ, જાને લવ.
તો ભાઈ, હવે અમે નીકળી ગયા છે. અમારો ટાઈમ થઈ ગયો છે સાડા સાત, એટલે અમારી બસ છે આઠ વાગે, તેથી અમારે જલ્દી જવું છે.
ભાઈ
चलो गाइस, हम निकल गए हैं जूनागढ़ मढड़ा दर्शन करने और गिरनार चढ़ने।
તો ભાઈ
तभी उधर जाके मौज करेंगे। देखते हैं गाइस, आगे बने रहे हमारे ब्लॉग में, हमारे अंकित भाई के ब्लॉग में।
મજે કરો ગાઈસ.
देखते हैं गढ़वी कैसे मेहमान गति रखते हैं।
हाँ
હા, તો ભાઈ, અમે ગઢવીના ઇલાકામાં જઈ રહ્યા છે, તે કેવી રીતના અમારી મહેમાન ગતિ કરે છે તે જોઈએ.
પધારો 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 મહેમાન. તો પ્રોગ્રામમાં રહેવું એટલે પ્રોગ્રામ જ
તો ભાઈ, અમારો પ્લાન બની રહ્યો છે. ચલો ભાઈ, મળીએ.
हेलो गाइस, हाँ वाणी
ચલો ભાઈ, જલ્દી સે રિક્ષા પકડતે हैं और निकलते हैं.
યોગી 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 પકડેંગે.
ના લે, યોગી નહીં પકડવી.
योगी भी लेट हो जाएगा भाई, योगी का कुछ नक्की नहीं है।
અંદર બીજું કોની આવે છે? તમારે આજકાલ નહીં આવશે,
ચલો ભાઈ, તો આ મોહિતને તમે જોઈ શકો છો.
તમારે આજકાલ નહીં આવે. આવો મહેમાન, પધારો મઢડા સોનલધામ જુનાગઢ આવો કાઠિયાવાડમાં.
તો ભાઈ, અમે ખસાના બસ સ્ટેશન આવી ગયા છે. ખાલી હવે રિક્ષાનો વેઇટ કરીએ.
રિક્ષામાં જતું રહેવાનું સાતના
રિક્ષા ઊભી રાખ લે.
એ જીગલને આપણે મંગાવી દઈશું, એને એને જઈને લઈને જઈએ છીએ ગિરનાર. પતિકા
પતિકા
હા, મોકલશું. તો ભાઈ, અમે રિક્ષામાં બેસી ગયા છે, જોઈ શકો છો તમે.
તો અમારી જર્ની સ્ટાર્ટ થઈ ગઈ છે. અમારી જર્ની
તો ભાઈ, અમારી જર્ની સ્ટાર્ટ થઈ ગઈ છે. તો હવે અમે નીકળી ગયા.
બને રહેજો અમારા અંકિતભાઈ ના બ્લોગમાં.
હેલો ગાઈસ, તો અમે ફાઇનલી પથિકા બસ સ્ટેશનમાં આવી ગયા. જોઈ શકો, આ મોહિત આગળ જઈ રહ્યો છે. અરે આશીષ. તો ભાઈ, નવલ આવી ગયો છે, કારણનો વેટ કરી રહ્યો છે.
એક નંબર પર લ્યા. તો ભાઈ અમારી બસ બી આવી ગઈ છે, જોઈએ કઈ બાજુ છે. અહીંયા લા.
શું લખ્યું? વેરાવળ.
હા, ફોન કરી લ્યા નવલને.
એ નહીં આપણી.
હા, વારી વચ્ચે વારી.
હા
આર્ય.
હા આયા.
ઓ ભાઈ,
જુગલ લેણ શું કહે છે?
તો ભાઈ જુગલ,
જુગાન મારો ભાઈ, જય માતાજી.
તો ભાઈ નવલ દેખો
જુગલ મારો ભાઈ
પધારો.
નવલ.
તમને લાગતો ને મહેમાન કેવા તમે અમારે જુગલ તો.
ઓ ભાઈ ભાઈ,
આવો ભાઈ આવો. આપણે શું કરવા બાકી રાખ્યું?
તમારી જ કમી હતી.
તો ભાઈ બધા ભેગા થઈ ગયા છે.
બસ મંગાવી છે, બસ મંગાવી છે.
અમારી બસ કઈ છે?
હા, રીજા ઊભી બોલો.
હા બોલવો જીજે અઢાર સન્નો બાર.
બીજા અઢાર છન્નું બાર છે ને?
હાલો આપડે.
તો ગાઈઝ અમારી ફાઇનલી બસ આવી ગઈ છે, જોઈ શકો છો,
હા
કોઈ બસનો
ગાંધીનગર વેરાવળ. તો ભાઈ નવલ તો રેડી થઈ ગયો છે.
જોરદાર આવો ફોટો પાડવાનો.
હા હા હાલો મઢડા,
અરે સોમનાથ.
સોમનાથ મહાદેવ. અરે ગયો ક્યાં?
પેલા મહેમાનને એકલું નહીં પાડવાનું, એકલું નહીં પાડવાનું.
હા હા, દાન ને ઉતાવળ છે અમારે મઢડા જવાની.
અને હાલો ને ના ના કે શેઠ મઢડા ઉતરી જવાનું.
અમારી બસ આવી ગઈ છે, દેખી લો તમે. અમે બધા નીકળ્યા છે મઢડા અને ગિરનાર બી ફરવાનું છે.
શું અરે મઢડાની બસ, અરે મઢડાની બસ મૂકે છે એવું ઊભો હતો. કેમ આવે? દાન મળવા જાવ છો?
મળવા જવાનું જ છે.
દેખો ભાઈ ગઢવી
જય માતાજી.
જુગલ દેખો છેલ્લે. ભાઈ યાર અમે તો સ્લીપર બુક કરીને અમારે તો સીટ વાળી આવી છે. શું શું કરું કો
સીટ વાળી આવી ગઈ, લોચો થઈ ગયો.
લોચો
અંકિતે સ્લીપર બુક કરી હતી અને પેલો કે તમારે સેટિંગમાં બેહવાનું. જોઈએ હવે અત્યારે સ્લીપરમાં હોઈએ છીએ, બાકી મોરા મોરો હોનલ હોનલ જોયો જાય.
આવે આવે ત્યારે જોવા જાય. તો ભાઈ બને ન હોત. તો ભાઈ અમે જર્ની બતાય.
મળીએ મઢડા સોનલ ધામ.
જય માતાજી, જય માતા.
જય માતા, જય હોનલ. જુગલભાઈ ને બતાવી દો કાં હે.
જુગલ દેખો ભાઈ ખૂણામાં.
જુગલ નહીં આવતો રે ગાઈસ થી.
તો ગાઈસ યાર અમે તો સુવાનું સપનું વિચાર્યું હતું, પણ અહીંયા તો
नहीं नहीं, इन बच्चे ने इस बच्चे ने क्या भूल की है कि इस इस इसने स्लीपर कोच बुक किया था तो साले ने सीट बुक करके रख दिया। अब देखो एक दो और ये तीसरा
બધાને
और ये चार।
એ ગાઈસ,
બાબડા તો કે હલવાયા, બાવળિયા હલવાયા.
હાલો અહીંયા પાવડ્યો. શું કરીએ યાર, લોચો માર્યો અહીંયા તો.
લોચો માર્યો.
કઈ નહીં, હવે એકવાર ભૂલ થઈ ગઈ, બીજી વાર ના કરીએ.
માણસ માત્ર ભૂલને પાત્ર યાર.
છોકરું છે, ભૂલ થાય.
ભાઈ અમે યાર અમદાવાદ આવી જાવ કે ને.
હારું, ચાર્જિંગ કે પોઈન્ટ ચાલુ નહીં.
હા, અમદાવાદ. ના ના, હજુ તો ગાંધીનગર જ છે.
આ તો પેલું એરિયે હલે હજુ
ચાલો જોઈએ, હજુ તો બહુ બધું એક્સપિરિયન્સ બાકી છે, હજુ તો શરૂઆત છે,
પીડી પીડી કરતા. હવે તો કહેતો જ જવાનું.
એ તો ખાલી ગાંધીનગરથી નીકળ્યા છે અમે,
ટ્રેલર જ છે, હજુ પિક્ચર બાકી છે,
પિક્ચર હજુ બાકી છે હાલ.
પિક્ચર અભી બાકી
પિક્ચર બાકી છે હજુ, બાકી મોરે મોરો જ છે.
બાકી મોરે મોરી થઈ જવાની.
અંકિત તો મોડો પડતો જ નથી, જીવનમાં મોડું પડવાનું જ નહીં. હા, ઓ દેવાયત મામાને મળવા જઈએ, દેવાયત ખબર ને અંકિતને સ્પેશિયલ મળવાનો છે.
ચલો ગાઈસ, તો મળીએ આગળ, બન્યા રહેજો વ્લોગમાં.
મામા પાસે ઉભો રાખો છે ને.
હા,
પછી કે બ્લોગમાં લઈ લઈએ મમ્મી.
મામાને બ્લોગમાં લેવાના છે, પછી મોરે મોરો થાય.
તો ભાઈ બન્યા રહેજો વ્લોગમાં.
Find me in the corner of the room, not ready to resume. 'Cause I can't take it. Don't wanna be alone, but I'm not in the zone. I'm looking for somebody. I'm looking for somebody. I'm looking for somebody.
Hello guys, તો અમે આવી ગયા છે હોટલમાં ભાઈ.
હોટલમાં, અમરભાઈ હોટલ.
તો ભાઈ નવલ હમણાં નાસ્તો કરાવવાનો છે.
હા, નાસ્તો કરો.
પડ્યું હલે.
खाने के लिए कुछ लगता नहीं है कि कुछ है, हम पूछ लेते हैं क्या खाने का मिलता है। बाकी थेपला वसोड़ेंगे, थेपला।
એ હજુ કે
હેલો ગાઈસ, આવી જાઓ ખાવા.
ડન. હવે એક બીજું ઊંઘ નથી થતી હો.
નહીં ને
પાકું હાલો. હમ આપણે બે હાલો ભાઈ, સંભાળો તમે લઈને ઓલું કરો.
તો આવી ગયા છે હોટલમાં ખાવા.
આ થાળી આપી દો ભાઈ.
હા, ભાઈ થાળી આપી દો. હાલો, ચારણ ગઢવીને
ભાઈ યાર, આ ભાઈ ખાતા નહીં.
તો ભાઈ સાત પ્રકારનું આવી ગયું છે શાક અમારા પાસે.
મોહિતા.
શાક નહીં, આ તો સલાડ ચાલ્યા.
આ સલાડ હે, આ ટ્રાયલ છે હજુ.
સલાડ આવી, સલાડ સલાડ ટ્રાયલ
હા, હજી
બીજો ચમ ગોળ.
ટ્રાયલ દેખો ખાલી ટ્રાયલ.
ઊંઘમાંથી ઉઠ્યો નહીં એટલે કાઠિયાવાડી ગોળ ખાઈ જો. ગોળ તો જોઈએ જ.
આવો કરો.
કાઠિયાવાડની હોટલ છે એટલે ગોળ તો આવશે જ ભાઈ.
હા, તો ખાવાનું કરે એટલે દીપક
તો ભાઈ મોજે મોજ,
મોજે મોજ છે ભાઈ,
કેવું છે અંકિત, મજા આવે છે ને?
મજા જોરદાર.
જોવાની જુગાર મજે દરિયા.
મોજે દરિયા જોઈએ એમાં હોય ને.
તો વાંધો નહીં હો, તમને કાઠિયાવાડમાં.
કાઠિયાવાડમાં આવો તો ખબર પડે.
હે તાર મરચા. આ તો હજી નોકરી ચડ્યો નથી, નોકરી આપીને મને એક જોડે પગ કપડા લઈને મોકલવાના હોય.
એ મામ થોડું કર
શું કેવું તને?
સાચી વાત છે.
ગોલાય,
પૈસા થોડાક નબળા પડી જાય છે.
આ અંકિત રહ્યો ને, આ અંકિતને ગોળ ખાતા મેં શીખવાડ્યું છે, હવે એ ગોળ ખાશે જ.
હા, બરોબર છે.
મારે એવું ચટણી બટણી નહીં ખાવું. આ આ શું છે?
શું કેવું અંકિત, સાચી વાત કે ખોટી?
આ શું છે?
એ બીજો રાહ, આ બીજો રો નહીં, આને પેલું એ કહેવાય પેલું.
એટલે શું આવે?
હા,
પછી તેલ બાકી છે. શું છે? ગોળ. ગોળ ખાઈને તાજો થઈ જા.
ભાઈ મજા મજા.
આ મૂકી દે પાછો.
તો ભાઈ સાત પ્રકારનું શાક આવી ગયું છે, જોઈ શકો છો.
અરે આ કયા કયા બધા કયા
દેખો
લઈ લો, લઈ લો.
કયા કયા એમ તો કહો.
આ કયું છે? આવું છે.
રીંગણા છે, દાળ ફ્રાય છે, ઢોકળી છે, સેવ ટમેટા,
હા, એ ખાલી લઈ લ્યો.
એ હાલે ભાઈ, ચણાની દાળ છે, સેવ ટમેટા લેશું આપણે
ચણાની દાળ,
સેવ ટમેટા લેવા ભાઈ.
દહીં ઓરો છે,
ને દહીં.
દહીં વાળો
કઢી ખીચડી છે, કઢી.
હા, લઈ લે. કઢી છે ને, ખીચડી છે ને?
હવે તો રીંગણા ખાવા છે આજે.
રીંગણા આપણને
મોરે મોરે બોલાવો ભાઈ.
એક જ વાર આવશે આવશે.
લાલ
તો બસ, તો વધારે પડવું
ઢોકળી ખાસ મજા આવશે તને.
તો ગઈ એમ.
જે બાકી રહી ગયો આશીષ.
તો ભાઈ આસિયાને ડીશ જ નહીં આવી, દેખો.
એ ભાઈ, કેટલું દીયો થાળી? બે થાળીનું કીધું તો તમે કહો તો કાં આવે
રોટલી, હા, રોટલી તો જોઈશે
લાવા દો.
રોટલી આવે દીજો.
ને બાકી.
રોટલો છે કે ઘેર મગજ ઉગે કોઈ તો હોય એવું ને.
ચલો હરિહર આવી જાઓ ખાવા.
આશીષ ગુલિયા.
હજુ ગાઈસ, મારે તો આવી જ નહીં શાક બાક. આવશે વાર,
તો ચલો ભાઈ ખાઈને મળીએ.
જો ભાઈ, લાગશે વાર પણ આવશે મજા.
લાગશે વાર પણ આવશે મજા.
હોનાલ હોનાલ હાલો.
તો ભાઈ આજના વ્લોગમાં આટલું જ, મળીએ નેક્સ્ટ વ્લોગમાં. Thank you, ધન્યવાદ, બાય બાય, આવજો.